સમાન સિવિલ કોડ સમિતિ દ્વારા નર્મદા જિલ્લામાં સમાન સિવિલ કોડ લાગુ કરવા માટેના સૂચનો અને મંતવ્યો લેવા માટેની આજે કમિટીની બેઠક હતી. આ કમિટીમાં અમે બેઠા, શરૂઆતમાં અમે એમના પર જાણવાનો પ્રયાસ કર્યો એટલે એમણે કીધું કે રાજ્યના ગૃહમંત્રી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે આદિવાસી પર લાગુ ના થાય, પણ રાજ્યના સીએમ સહિતના કેટલાય નિવેદનો આપીને એ ફરી જતા હોય છે. ત્યારે અમે લેખિત માંગ કરી છે કે આદિવાસીઓ પર લાગુ થવાના છે કે કેમ? બીજી અમારી વાત છે, જો યુસીસી સર્વ સમાજ પર લાગુ થાય છે તો સૌથી વધારે નુકસાન આદિવાસી સમાજને થશે, માઇનોરિટીને થશે, એસસી અને ઓબીસીને થશે. આ તમામ સમુદાયના પોતાના વ્યક્તિગત લો છે. વારસાઈની બાબત હોય, લગ્નની બાબત હોય, છૂટાછેડાની બાબત હોય, બધી પોતપોતાના વ્યક્તિગત લો છે. એટલે અમારી જે પરંપરાઓ છે, રૂઢિઓ છે, જેમાં છૂટાછેડા હોય, ગોદ લેવાનું હોય, ઘર જમાઈ રાખવાના હોય, ઉત્તરાધિકારી નક્કી કરવાના હોય, બહુપત્નીત્વનો હોય, બહુપતિત્વનો હોય, વિધવા વિધુર પુનઃ લગ્નની વાત હોય, જેવી તમામે તમામ બાબતો અમને પેઢી દર પેઢી મળી આવેલ છે. અને તે વખતે પણ મુગલોના 500 વર્ષના શાસન હોય કે અંગ્રેજોના 175 વર્ષના શાસન હોય, અને દેશનું જ્યારે બંધારણ બન્યું ત્યારે પણ 23/11/1948માં આર્ટિકલ 44 પર ચર્ચા થઈ, તે વખતે આર્ટિકલ 35 હતું, ત્યારે પણ યુસીસી લાગુ કરવામાં કોઈએ સમર્થન નથી આપ્યું. ત્યારે અમે જે ગુજરાત સરકાર લોકમત વિરુદ્ધ, લોકોના સંમતિ વિરુદ્ધમાં જે યુસીસી લાગુ કરવા જઈ રહી છે એનો વિરોધ કરીએ છીએ અને આદિવાસીઓને તો સદંતર એમાંથી બાકાત રાખવાની વાત કરી છે. કેમ કે આદિવાસીઓને જે યુસીસી લાગુ પડે તો જે અમને શૈક્ષણિક અને રાજકીય અનામત મળે છે, જે રીતના હું અનામત બેઠક પરથી ચૂંટાઈને આવું છું, એ નષ્ટ થશે. અમારા જે અનુસૂચિ 5 અંતર્ગત જળ, જંગલ, જમીન અને ખનિજો પરના પ્રાવધાનો છે, એટ્રોસિટી એક્ટ છે, 73AA છે, પેસા એક્ટ છે, તમામ પ્રાવધાનો નષ્ટ થશે એની અમને ભીતિ છે. એટલે યુસીસીનો અમે વિરોધ કરીએ છીએ. અને વિવિધતામાં એકતા ધરાવતો આપણો દેશ, બંધારણ સૌને સ્વતંત્રતા આપે છે, કોઈ પણ ધર્મ પાળે, કોઈ પણ ભાષા બોલી કરી શકે, ત્યારે યુસીસી લાગુ કરવામાં નહીં આવે એવી સ્પષ્ટ અમે માંગ કરી છે.
ચૈતરભાઈ, યુસીસીને લઈને આજે જે બેઠક હતી.